શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે ફાગણ માસની પવિત્ર અમાવસ્યા નિમિત્તે પિતૃ મોક્ષ માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ અને તેનું મહાત્મ્ય સાંભળવા જઈ રહ્યા છીએ. જે ભક્તો નિયમિત આ અધ્યાય વાંચે અથવા સાંભળે છે તેમને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. ગીતાનો સાતમો અધ્યાય પિતૃઓની શુભગતિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તેથી તેને પિતૃશ્રાદ્ધ, તર્પણ અને મોક્ષ પ્રાપ્તિ માટે પાઠ કરવામાં આવે છે. સામાન્ય રીતે ગીતાના 18 અધ્યાયોમાં દરેકનું પોતાનું મહાત્મ્ય છે. દરેક અધ્યાય દ્વારા કંઈક ખાસ જ્ઞાન પ્રાપ્ત થાય છે, કારણ કે ગીતા માત્ર શાસ્ત્ર નથી, પરંતુ ભગવાન શ્રીકૃષ્ણના મુખેથી પ્રગટ થયેલી પવિત્ર વાણી છે. આ ધર્મગ્રંથ એ સાક્ષાત ભગવાનનું વાંગમય સ્વરૂપ છે. ગીતા વાંચવાથી કે સાંભળવાથી આપનું મન, હૃદય અને જીવન પવિત્ર બને છે. પિતૃઓના મોક્ષ માટે પણ આ અધ્યાયનું પાઠ કરવું લાભદાયી માનવામાં આવે છે. આ અધ્યાયનો પાઠ આપ ઘરભરમાં, પૂજા સ્થળ પાસે અથવા પવિત્ર સ્થાનો જેમ કે પીપળા વૃક્ષ અને તુલસી ક્યારા પાસે પણ કરી શકો છો. ઘણા ભક્તો દીવાબત્તી પ્રગટાવીને ગીતા વાંચે છે, જ્યારે કેટલાક ચાલતા ફરતા અથવા અન્ય કામો દરમિયાન પણ શ્રવણ કરે છે. જેમની જે ભાવના, તેઓ તે પ્રમાણે ગીતા પાઠ કરે છે. ગીતાનો નિત્ય પાઠ કરવાથી જીવનમાં સંકટ, કષ્ટ અને તમામ વિઘ્નો દૂર થાય છે. તેમાં માનવ જીવનની દરેક સમસ્યાનું સમાધાન છે. ભગવાન શ્રીકૃષ્ણે અર્જુનને કહ્યું છે કે મનુષ્ય પોતાનું કલ્યાણ પોતે જ કરી શકે છે. જીવન પથ પર કેવી રીતે ચાલવું, શું કરવું અને શું ટાળવું, તે દરેક પ્રશ્નનો ઉકેલ ગીતામાં છે. મનુષ્ય પોતાનો શત્રુ પણ છે અને પોતાનો મિત્ર પણ છે. જો સાચી દિશામાં વિચાર અને કર્મ કરાય તો તે જીવનનો ઉદ્દેશ્ય સિદ્ધ કરી શકે છે. મૃત્યુ પછી કોઈપણ સાથ નથી આપતું. માતા, પિતા, ભાઈ બહેન, કુટુંબ, મિત્ર કોઈ પણ નહીં. માત્ર આપણે હોય અને પરમાત્માનો ન્યાય હોય. આથી આપણે જીવતા જીવનમાં સારા કર્મો દ્વારા શુભગતિ માટે પ્રયત્ન કરવા જોઈએ. પિતૃઓના ઉદ્ધાર માટે સાતમો અધ્યાય સાંભળવો અને તેને પિતૃઓને અર્પણ કરવો જરૂરી છે. આ માટે હાથમાં એક ચમચી જળમાં તુલસીપત્ર રાખીને સંકલ્પ લેવો. હું આ અધ્યાયનો પાઠ પિતૃઓને અર્પણ કરું છું. જેણે પિતૃઓના નામ યાદ હોય તેઓ નામ લઈ શકાય અથવા સર્વ પિતૃઓ માટે સંકલ્પ કરી શકાય. આ સંકલ્પ બાદ તે જળ પવિત્ર રીતે છોડવું જોઈએ. આ રીતે ભગવાન શ્રીકૃષ્ણની કૃપાથી પિતૃઓને મોક્ષ મળે છે અને આપણું જીવન પણ કલ્યાણમય બને છે. પીપળા વૃક્ષની પવિત્રતા અને પિતૃશાંતિ માટે કરવાના ઉપાયો. પીપળાના વૃક્ષની નીચે જળ અર્પણ કરવું અને પિતૃનારાયણના મંત્ર જપ કરવું શુભ માનવામાં આવે છે. ગાયત્રી મંત્રના જપ દ્વારા પણ ગાયત્રી મંત્રના જપ દ્વારા પણ પિતૃઓને પ્રસન્ન કરી શકાય. સત્કર્મ અને દાનનું મહત્વ. આજે જરૂરિયાતમંદ લોકો માટે દાન પુણ્ય કરવું જોઈએ. પશુ પક્ષીઓની સેવા, ખાસ કરીને ઉનાળાના સમયમાં દાણાચણ અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. પાણીઓ માટે પાણીના પરાટા રાખવાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. જો કોઈ જાણતા અજાણતા પાપ થયો હોય અને તેનાથી મુક્તિ મેળવવી હોય તો આજે કીડિયારું પૂરવું, માછલીઓને દાણા ખવડાવવું અને ગાય પોઠિયાને લીલું ઘાસ અર્પણ કરવું શુભ છે. વૃક્ષોની અને પ્રકૃતિની સંભાળ. ગરમીને ધ્યાનમાં રાખીને વૃક્ષોને જળ અર્પિત કરવું, તેનાથી પણ પુણ્ય મળે છે. પર્યાવરણની રક્ષા પણ ધર્મનું કામ છે. પિતૃશ્રાદ્ધ અને તર્પણ. આજના દિવસે બ્રાહ્મણોને કાચું સીધું અને દક્ષિણા આપવી, તેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. પિતૃઓ માટે પ્રિય ભોજન બનાવીને ગાય માતાને અર્પણ કરવું અથવા જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવું એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પીપળાના થડ નીચે ખીર અને પૂરી અર્પણ કરી શકાય. પિતૃઓની શાંતિ માટે તીર્થસ્થાનોમાં જઈને તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવું લાભદાયી છે. સ્નાન, દાન અને જપનો મહિમા આ અમાવસ્યાના દિવસે વિશેષ હોય છે. શ્રીમદ ભગવદ્ ગીતા સાતમો અધ્યાય. આ દિવસે ગીતા પાઠ અને શ્રવણ અવશ્ય કરવું
કહે છે, હે પાર્થ, જે ભક્ત અનન્ય ભાવે મારો ભજન કરે છે, હું તેમને તત્વજ્ઞાન અને વિજ્ઞાન આપું છું. હું જ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ છું. હું જ જીવાત્માઓનું જીવન, બુદ્ધિમાન લોકોની બુદ્ધિ અને તપસ્વીઓનું તપ છું. હે અર્જુન, આ સમગ્ર જગત મારા દ્વારા જ ધારણ કરવામાં આવ્યું છે. જે ભક્ત મને પરમાત્મા રૂપે જાણે છે અને મારી ભક્તિ કરે છે, તે મહાત્મા દુર્લભ છે. આધ્યાત્મિક અને પિતૃશાંતિ માટે આજના શુભ દિવસે ગીતાપાઠ, દાન અને પુણ્ય કરવું ઉત્તમ છે. ઓમ પરમાત્મને નમઃ. આ પરિચ્છેદ ઘણો લાંબો અને જટિલ છે, તો હું તેને સરળ ભાષામાં શુદ્ધ કરીને પુનઃ લખી આપું છું. પિતૃમોક્ષ અને શ્રીમદ ભગવદ્ ગીતા, સાતમો અધ્યાય. શાસ્ત્રો મુજબ પિતૃઓની શાંતિ માટે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ગીતાના પાઠ, દાન, પુણ્ય અને જળનો અભિષેક કરવો શ્રેયસ્કર છે. આજના દિવસે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું, ગાયત્રી મંત્ર અથવા પિતૃ તાર્પણ મંત્રનો જાપ કરવો અને જરૂરિયાતમંદોને દાન કરવું શુભ માનવામાં આવે છે. ઉનાળાના દિવસોમાં પક્ષી અને પ્રાણીઓ માટે દાણા અને જળની વ્યવસ્થા કરવી પણ મહત્વપૂર્ણ છે. અમાવસ્યાના દિવસે બ્રાહ્મણોને દક્ષિણા સહિતનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. ગાય માતાને તેમના પ્રિય ભોજન અર્પણ કરવું અને તીર્થસ્થાનોમાં જઈ પિતૃતર્પણ, પિંડદાન કરવું પણ શ્રેયસ્કર છે. શ્રીમદ ભગવદ્ગીતાનો પાઠ કરવાથી પાપ નષ્ટ થાય છે અને પિતૃઓને મોક્ષ મળે છે. શ્રી કૃષ્ણની ઉપદેશી વાતો, સાતમો અધ્યાય.
ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે અર્જુન, જે ભક્ત અનન્ય ભાવથી મને ભજે છે તે નિશ્ચયે મને પામે છે. અજ્ઞાન મનુષ્યો મારી દિવ્ય મહિમાને નહીં ઓળખી શકે. મેં આ સમગ્ર જગત રચ્યું છે અને હું જ તેનું મૂળ કારણ છું. જે મારે શરણે આવે છે તે મોહથી મુક્ત થઈ જાય છે અને જરા મરણથી છુટકારો પામે છે. શ્રાદ્ધ અને ભગવદ્ગીતા મહાત્મ્ય. એકવાર શંકુકર્ણ નામના એક બ્રાહ્મણ જીવિત હોવાથી પિતૃશ્રાદ્ધ અને પૂજા કરતા નહોતા. તેમની મૃત્યુ પછી તેઓ સાપ યોનિમાં જન્મ્યા. એક રાત્રે તેઓ પોતાના પુત્રને સ્વપ્નમાં દેખાયા અને કહ્યું કે, પુત્ર, મારા શ્રાદ્ધ દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમો અધ્યાયનો પાઠ કરાવજે, જેથી હું મુક્તિ પામી શકું. પુત્રે શ્રદ્ધાપૂર્વક આ ઉપાય કર્યો અને તેના પિતા સાપ યોની છોડીને દિવ્ય સ્વરૂપ ધારણ કરી સ્વર્ગસ્થ થયા. તે પુત્રો ધનનો ઉપયોગ પુણ્ય કાર્યોમાં કર્યો. કૂવા, તળાવ, યજ્ઞશાળા અને મંદિર બનાવ્યા. તેઓ નિયમિત સાતમો અધ્યાય પાઠ કરતા કરતા અંતે મોક્ષ પામ્યા. ભગવદ્ગીતાનો મુખ્ય સંદેશ. શ્રીમદ ભગવદ્ગીતા આપણને કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ દ્વારા આત્માના ઉદ્ધાર અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ બતાવે છે. તેથી પિતૃઓ માટે શ્રદ્ધાપૂર્વક દાન, તર્પણ અને ભગવદ્ગીતાનો પાઠ કરવો ખૂબ જ શુભ છે. આત્માની ઉન્નતિ માટે કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિ પરમાત્માને નમન. પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અર્થ: પરમાત્મા શ્રીકૃષ્ણ, જે પીડાને નાશ કરે છે, એમને નમન. વસુદેવસુતમ દેવું કંસ ચાણૂર મર્દનો દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણમ વંદે જગદગુરુમ. અર્થ: વસુદેવ પુત્ર શ્રીકૃષ્ણ, જેણે કંસ અને ચાણૂરનો વિનાશ કર્યો, દેવકીના આનંદ સ્વરૂપ અને સમગ્ર વિશ્વના ગુરુ શ્રીકૃષ્ણને વંદન. જય પરમગુરુ ભગવાન શ્રીકૃષ્ણ. મિત્રો, તમે મને સાંભળ્યા તે માટે હૃદયપૂર્વક ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે.